નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના કુંભનાથ મહાદેવ મંદિર ખાતે બિલ્વપત્ર યજ્ઞ તેમજ સ્વચ્છતા અભિયાન યોજાયું. રાજુલા કુંભનાથ મહાદેવ મંદિર ખાતે ભક્ત મંડળ દ્વારા બિલ્વપત્ર યજ્ઞનું તેમજ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયેલ, જેમાં ચિરાગબી જોશીની આગેવાનીમાં શિવ પૂજન અર્ચન તથા શિવ ભક્તોએ બિલ્વપત્ર અર્પણ કરેલ. પૌરાણિક મંદિર કુંભનાથ દાદાની કૃપા પ્રાપ્તિથી ભક્તોએ કુંભનાથ મહાદેવના દર્શનનો લાભ લીધો હતો અને કુંભનાથ મંદિર મહંત ધીરજગીરી ગોસ્વામી, મારુતિધામ મંદિર મહંત ભાવેશબાપુ ગોંડલિયા, વિજયભાઈ જોશી, ધર્મેન્દ્રભાઈ જોશી, જસુભાઈ દવે, સાહિત્યકાર મયંકભાઈએ હાજરી આપી હતી. સાહિત્યકાર જસુભાઈ દવેએ જણાવેલ કે મંદિર જૂનું અને પૌરાણિક છે. કુંભનાથ મહાદેવ મંદિર મહંત દ્વારા જણાવેલ કે શ્રાવણ માસમાં ભક્તોએ લાભ લેવા જણાવેલ હતું. ચિરાગબી જોશીના જણાવ્યા અનુસાર કુંભનાથ મંદિર ગિરિમાળાઓ વચ્ચે આવેલું છે અને વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા જોઈએ અને તુલસી માતા દરેક ઘર આંગણે રાખવા ભાર મુકાયો હતો. કાર્યક્રમ સફળ બનાવવા દ્વારકેશ જોશી, મયંકભાઈ જીવાદાદાએ ભારે જહેમત ઉઠાવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Jasubhai બી દવે, રાજુલા. આજરોજ કુંભનાથ સુખનાથ મહાદેવના મંદિરે ચિરાગભાઈ બી જોશી રાજુલા દ્વારા બિલ્લી પત્ર અભિયાન એટલે શિવની પૂજા અને બીજું વૃક્ષારોપણ, ચકલીના માળા, સ્વચ્છતા અભિયાન, આવો કાર્યક્રમ આજે અમે કર્યો. બીજું કે પુરાની જગ્યા છે કુંભનાથ સુખનાથ દાદાની અને વર્ષો પહેલાંનો ઇતિહાસ કાંઈક એવું કહે છે કે અહીંયા પાંડવો ભ્રમણ કરવા આવેલા અને ત્યારે માતા કુંતાને નિયમ હતો કે હું શિવની પૂજા કર્યા પછી ભોજન લઉં છું. ત્યારે આજુબાજુમાં જોયું તો શિવનું મંદિર ક્યાંય મળ્યું નહીં. પછી ભીમ, પાંડવ ભીમે એમ કહેવાય કે કુંભ હતો એને ઊંધો ઢાંક્યો અને પછી કુંતા માતાને કીધું, કુંભ ઊંચો કર્યો તો એમાંથી શિવલિંગ પ્રાપ્ત થઈ. એટલે એમે કીધું ભીમે કે માતા, અહીંયા શિવ તો નજીક જ છે, તમે પૂજા કરી લ્યો. અને ત્યારથી એમ કહેવાય છે કે કુંભ ઉપરથી કુંભનાથ નામ પડ્યું અને પ્રાચીન જગ્યા બહુ જૂની છે રાજુલાની. તો દરેક ધર્મપ્રેમી ભાઈઓને, બહેનોને, માતાઓને, વડીલોને નમ્ર નમ્ર વિનંતી કે રાજુલા આવ, હવે શ્રાવણ મહિનો ટૂંકમાં છે, આવે છે, તો એમાં દર્શનનો લાભ લેવા પધારજો કુંભનાથ સુખનાથ દાદાના મંદિરે. બોલો કુંભનાથ મહાદેવની.
રાજુલા, ચિરાગ બી જોશી. આજે કુંભનાથ મહાદેવના મંદિરે બિલ્વપત્ર ચડાવવાનો તથા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાજુલા કુંભનાથ મંદિરે રાખેલો હતો, જેમાં બધા ભક્તો જોડાયા હતા અને ખાસ કરીને આ પૌરાણિક જગ્યા છે અને આજે આપણે શ્રાવણ માસ ચાલુ થાય એ પહેલાં થોડું સફાઈ થાય અને આજે લોકમાન્ય તિલકજી અને ચંદ્રશેખર આઝાદની જયંતિ છે, લક્ષ્મી સહેગલજીની પણ જયંતિ છે કે જે જેઓ આઝાદ હિન્દ ફૌજના સિપાઈ હતા. એટલે આવી લોકોને ઓછી ખબર હોય, કોઈની પુણ્યતિથિ જયંતિ આવતી હોય અને શ્રાવણ માસ ચાલુ થાય છે તો બધા લોકોને પૂજાનો લાભ મળે એ હેતુથી અમારા ભક્ત મંડળ અને જોશી પરિવાર અને કુંભનાથશ્રીના મહંતશ્રીનો પરિવાર આ બધા જોડાયા હતા અને સ્વચ્છતા અભિયાન અમે કર્યું હતું. ચિરાગ જોશી, રાજુલા.
જય કુંભનાથ. હું રાજુલા કુંભનાથ મંદિરના મહંતશ્રી બોલું છું અને અહીંયા સફાઈ અભિયાન ચાલે છે. પછી દર શિવરાત્રિ ઉજવાય છે. અત્યારે ચિરાગભાઈ જોશીએ સવારની બીડી પાનને બધું ચડાવવાનું શરૂ છે અને ભાવિ ભક્તો બહુ આવે છે અને બહુ પુરાતની મંદિર છે. અને હું કુંભનાથ મંદિરના મહંત અને ધીરજગીરી મહારાજગીરી ગોસ્વામી અને ચામુંડા માતાના મંદિર પણ મહંત છું.